જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે રજકણ પ્રદૂષક આધારિત એમસીક્યુની ચર્ચા કરેલી. હવે આપણે મિત્રો આજના ટોપિકમાં આપણે નેક્સ્ટ પોઈન્ટ લઈએ, સમતાપ આવરણીય પ્રદૂષકોની વાત કરશું, એના એના પર આધારિત એમસીક્યુ લઈશું. ચલો, તો સૌથી પહેલો સમતાપ આવરણમાં હોય કોણ? તો કે ઓઝોન છે, નાઇટ્રોજનના ઓક્સાઇડ છે, બરાબર, પાણીની બાષ્પ હોય. આ બધા જે સમતાપ આવરણ છે એના પ્રદૂષકોની વાત કરીએ તો પહેલું છે ઓઝોન સ્તરનું ક્ષયન કોણ કરે છે? તો ઓઝોન સ્તરનું ક્ષયન માટે સૌથી મુખ્ય જવાબદાર છે નાઇટ્રોજનના ઓક્સાઇડ છે, પછી બીજા હાઇડ્રોકાર્બન છે, પછી એક સી એફ સી છે, મિથેન વાયુ છે. આ બધા જ ઓઝોનને ખાઈ જાય છે. તો સૌથી મુખ્ય જે છે એ છે કોણ છે? ફ્રીઓન વાયુ. ફ્રીઓન વાયુનું સૂત્ર કયું છે? તો કે C F two C L two છે મિત્રો. હવે તમને બધાને ખબર છે કે જેવું આના પર સૂર્યપ્રકાશ પડે, અલ્ટ્રાવાયોલેટ કિરણ પડે, એટલે આ C F two C L dot વત્તા સીએલ ડોટમાં રૂપાંતર પામે. આ સીએલ ડોટ ઓઝોન સાથે જોડાઈ જાય એટલે સીએલ ઓ ડોટ અને એક ઓ ટુ મુક્ત કરે, બરાબર છે. તો કહેવાનો મતલબ એમ છે કે આ જે સીએલ ડોટ મુક્ત મૂલક બન્યો તેને લીધે ઓઝોન ખવાઈ જાય છે. ચલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, ઓઝોન સ્તરનું ક્ષયન કોના વડે થાય? તો હમણાં જ મેં તમને કીધું કે સીએફસી વડે થાય, જેનું સૂત્ર છે C F two C L two. તો જવાબ આવશે એ. ઓકે, ચાલો નેક્સ્ટ, સીએફસી ના આશરે કેટલા વ્યુત્પન્નો છે? પંચાણું જેટલા મિત્રો વ્યુત્પન્ન છે. આ આંકડો યાદ રાખજો. જે ઓડીએસ, ઓઝોન ડિપ્લેશન સબસ્ટન્સ, એટલે ઓઝોનને ક્ષયન કરતા પદાર્થ, ઓઝોન ક્ષયન કરતા પદાર્થ તરીકે વાપરવામાં આવે છે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, ઓડીએસ નો ઉપયોગ ક્યાં થાય? ઓઝોન ક્ષયન કરતા પદાર્થ એટલે કોણ છે? તો કે આ સીએફસી છે. તો એનો ઉપયોગ ક્યાં છે? તો અગ્નિશામક તરીકે પણ છે, ફ્રીજ એસીમાં વપરાય, વોટર કુલરમાં પણ વાપરવામાં આવે. એટલે ઠંડક ઉત્પન્ન કરવામાં બધે જ ચાલે, મતલબ ત્રણે ત્રણ જગ્યાએ ચાલે. નેક્સ્ટ, પારજાંબલી કિરણો સીએફસી અણુને તોડે, એટલે જો C F two C L two, મેં હમણાં સમજાવ્યું છતાં એકવાર પાછું વાત કરીએ. યુવી છે એ શેમાં ફેરવી નાખે છે? તો કે C F two C L dot વત્તા એક ક્લોરીન ડોટ, મતલબ કે ક્લોરીન મુક્ત મૂલક માં ફેરવી નાખે છે. ઓકે, ચાલો નેક્સ્ટ, ક્લોરીન મુક્ત મૂલક ઓઝોન સાથે પ્રક્રિયા કરે તો આ ક્લોરીન ઓક્સિજન સાથે જોડાઈને બનાવી દે અને એક ઓઝોન ઓ ટુ છૂટો પડે છે. શું છૂટો પડી જાય છે? O two. એટલે જવાબ આવશે મિત્રો આપણો સીએલઓ ડોટ. ઓકે, ચાલો નેક્સ્ટ, ઓઝોન સ્તરનું ક્ષયન કરવા માટે કયો મુક્ત મૂલક જવાબદાર છે? તો સીએલ ડોટ જવાબદાર છે. કઈ પ્રક્રિયાથી ઓઝોનની સાંદ્રતા ચાલીસ ટકા ઘટે છે? તો એ છે નાઇટ્રોજનના ઓક્સાઇડ. આ એનઓએક્સ જે છે એ ઓઝોનની સાંદ્રતામાં ચાલીસ ટકા જેટલો ઘટાડો કરે છે. બાકી બધાનું કોઈ મહત્વ નથી. હા, એ કહી શકાય કે આ એક સીએલ મુક્ત મૂલક જે છે એ કેટલા અણુને તોડી શકે? તો કે દસની પાંચ ઘાત ઓઝોન અણુને તોડે છે. ઓઝોન અણુને તોડી શકે છે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, નાઇટ્રિક ઓક્સાઇડ એટલે એનઓ. એની જો ઓઝોન સાથે પ્રક્રિયા કરાવીએ તો શું બનશે? તો કે એક ઓક્સિજન આમ ટ્રાન્સફર થઈ જાય તો એનઓ થ્રી વત્તા ઓ ટુ, એટલે એનઓ ટુ વત્તા ઓ ટુ બની ગયું. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. નાઇટ્રિક ડાયોક્સાઇડ નો કહેવાય પણ નાઇટ્રોજન ડાયોક્સાઇડ કહેવાય. તો નાઇટ્રોજન ડાયોક્સાઇડ એટલે એનઓ ટુ થયું. એ જ્યારે ઓઝોન સાથે પ્રક્રિયા કરાવે તો એક ઓ ફરીથી આમાં જાય એટલે એનઓ થ્રી બની જાય અને ઓ ટુ છૂટો પડી જાય. તો મતલબ કે આ બની જશે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, ક્લોરોફ્લોરોકાર્બન સીએફસી ક્યાં વાપરવામાં આવે? તો આ ત્રણેયમાં વપરાય છે, મતલબ કે આપેલા બધામાં વપરાય છે. ઓકે, ચાલો ઓઝોન સ્તરનું ક્ષયન અટકાવવું હોય, જો ઓઝોનનું ક્ષયન અટકાવવું હોય તો સૌથી પહેલું મહત્વનું છે ધ્રુવીય સમતાપી વાદળોની રચના કરવી પડે, બરાબર, તો અટકી જાય. બીજું ઓડીએસ જે છે એનો ઉપયોગ ઘટાડવો પડે. ઓઝોન ડિપ્લેશન જે કરતું હોય એનો ઉપયોગ ઘટાડી દો તો એક શક્યતા બને. એટલે સૌથી પહેલું તો આ પણ છે. અને બીજું સીએફસી નું ઉત્પાદન પચાસ ટકા કરી દે તો ટૂંકમાં આ બે હોય તો જવાબ થઈ જાય એ અને સી. એટલે આપણો આન્સર કયો બનશે? બી, બોમ્બે, એ અને સી. ચાલો ઓઝોન ક્ષયનથી કયા પ્રકારના રોગની શક્યતા છે? જો માન લો કે આ ઓઝોનમાં પડેલું ગાબડું છે તો અલ્ટ્રાવાયોલેટ કિરણો પૃથ્વી સુધી પહોંચશે. આ શું છે? પૃથ્વી છે, અર્થ.
બરાબર? તો અહીંના વ્યક્તિ સુધી જો આ અલ્ટ્રાવાયોલેટ કિરણો પહોંચે એટલે સૌથી પહેલું તમને મેં કીધેલું કે ચામડીનું કેન્સર થશે, ચામડી જીર્ણ થઈ જાય વગેરે વગેરે. તો આપણા માટે સૌથી પ્રોબ્લેમ કયો થશે? ચામડીનું કેન્સર થશે. ધ્રુવીય સમતાપી વાદળોનું પ્રમાણ ઘટાડે. જો ધ્રુવીય સમતાપી વાદળ જે હતા એ સમતાપી વાદળો એ ઓઝોનનું ક્ષયન ઘટાડતા હતા, ઘટાડે. પણ હવે એમ કે છે વાદળોનું પ્રમાણ ઘટે, જો આ ઘટે તો આ જે ઓઝોનનું ક્ષયન છે એ શું થવાનું? વધવાનું. એટલે આપણો જવાબ આવે વધે. રેડી? તો મિત્રો, આ સાથે જ આપણો અહીંયાનો એમસીક્યુ ડિપાર્ટમેન્ટ સમાપ્ત થાય છે. ફરી પાછા મળીએ ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, આબાદ રહો. જય સ્વામિનારાયણ.